રિઝલ્ટ કૃપાલસિંહ ગમે તે આવે, ઢેલીબેનની પેનલ જીતે કે કાંધલ જાડેજાની જીતે, ચૂંટણીના પરિણામ કરતા પણ કોરથી સમાચાર મળી રહ્યા છે આપણને કે એક એક મત પણ અઘરો છે.
જી જી હમ
એટલે તમારે જુઓ ડખો છે મોટે પાયે.
જી
જેતપુર, જુનાગઢ, જાફરાબાદ, અમરેલી, ખાસ કરીને kutiyana, અત્યારે તમારી જાણ ખાતર 5084 ઉમેદવાર છે, જનતાને કોઈ પણ ભોગે સેવા કરવા માટે તેને મથી રહ્યા છે.
kutiyana. જી
બોલો, અમારે સેવા જ કરવી છે, બીજું કાંઈ કરવું નથી, ગમે એમ થાય.
જી
જો ખોટો જવાબ તો આપો, ધૂળ જેવું પણ ધાન તો આપો, એ હાવ જૂઠું હું કામ બોલો, એકાદ સાચી જબાન તો આપો.
આપો. યસ.
સારું શર્ટ કે મેં સારું જેકેટ પહેર્યું એટલે તમે કાલ કહેવાના સાહેબ જેકેટ બહુ સારું પહેરી આવે, ક્યાંથી ઠપકાર્યું?
જી
કાંધલ જાડેજા પોતે જ પક્ષ છે, ઢેલીબેન છે એ પોતાનું પોતે જ પક્ષ છે, માન લ્યો. ભાજપ છે એ ઓઠું છે, સમાજવાદી પાર્ટી ઓઠું છે.
જી
રિઝલ્ટ જે આવે તે અત્યારે તમે મને પૂછો કે સ્થિતિ કેવી છે, બધાને બધી ખબર છે કે હરામ બરોબર જો આપણા કોઈ કામ આ ભાઈને કારણે થાય એમ હોય તો.
હમ હમ હાલ ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો શંખનાદ થઈ ચૂક્યો છે અને અત્યારે કહી શકાય કે મતદાન ચાલુ છે ને મતદાન પણ તેજ ગતિએ અત્યારે ચાલુ છે. ગુજરાતમાં જુનાગઢ મહાનગરપાલિકા સહિત 68 નગરપાલિકાઓની અને અનેક તાલુકા પંચાયતોની પણ ચૂંટણી છે અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં લોકો ખુલીને મતદાન કરી રહ્યા છે. ત્યારે આ જ ચૂંટણીને લઈને આજે આપણે વાત કરવી છે. ત્યારે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ Vaat Gujarati પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
નમસ્કાર, નમસ્કાર.
સર, શું કહેશો કે સ્થાનિક સ્વરાજ્ય આપણે ત્યાં તો ખૂબ મહત્વ છે, કારણ કે લોકો સાથે સીધી જોડાયેલી કહી શકાય એવી ચૂંટણી છે. લોકો છે તે અત્યારે ખુલીને મતદાન કરી રહ્યા છે અને જે ક્ષણે આપણે વાત કરી રહ્યા છીએ મતદાન છે તે સતત વધી રહ્યું છે. સર, શું કહેશો આ ચૂંટણીને લઈને?
જુઓ કૃપાલસિંહ, ઝવેરી કમિશનના રિપોર્ટ પછી ઓબીસી ને 27% અનામત, જે 10 હતી એમાં 17% વધી ગયું, 27% અનામત વાળી ગુજરાતના ઇતિહાસની સ્થાનિક સ્વરાજ્યની પ્રથમ ચૂંટણી છે.
જી જી યસ યસ પ્રથમ જી જી
આ એક વાત, રોમાંચ થોડોક એટલે પણ છે.
હમ હમ યસ
બીજું, આ ચૂંટણીનો સૌથી મોટો જો કોઈ એક મુદ્દો કે એજન્ડા હોય ચર્ચવાને લાયક, એ છે કે પેલી વખત એવું અનુભવી રહ્યા છે ભાજપ વાળા પણ કે આ ચૂંટણી ભાજપ વર્સિસ ભાજપ છે.
જી હમ ઓકે.
ભાજપ વર્સિસ કોંગ્રેસ નહીં, ભાજપ વર્સિસ આમ આદમી નહીં, ભાજપ વર્સિસ કાંઈ નહીં.
જી
હવે તમને કહું આ શું છે, આ વાયદા વર્સિસ અપેક્ષાની ચૂંટણી છે.
જી જી
ભારતીય જનતા પાર્ટીનું ગુજરાતમાં 3 દશકાથી શાસન છે. જો ખરેખર સુરાજ્ય એને વ્યવસ્થા કરી હોત તો મત માગવા ન પડે, બલકે ના પાડવી પડે અથવા તો ખાલી જાહેરાત કરવી પડે, બીજું માગવા ન પડે.
હમ જી હમ હમ જી
પરંતુ ચારે કોર એવી સ્થિતિ અત્યારે પ્રવર્તી, સૌરાષ્ટ્રને લાગે વળગે ત્યાં સુધી એવી સ્થિતિ પ્રવર્તી રહી છે કે લોકોને, એટલે કે ભારતીય જનતા પાર્ટીએ પણ નેવાના પાણી મોભે ચડાવવા જેવી અઘરી કસોટી થઈ રહી છે.
જી.
ટીમ ઇન્ડિયા તરીકે વિપક્ષ લડતું નથી, એ જ એકમાત્ર ભાજપની સફળતાનું રહસ્ય હોઈ શકશે.
જી.
જો ટીમ ઇન્ડિયાની જેમ, એટલે ઇન્ડિયા એલાયન્સની જેમ જો વિપક્ષ લડ્યું હોત, પણ એ તો આપણે સમજીએ છીએ, દુર્ભાગ્ય છે કે યું હી હમારા મુશ્કેલ હે ગુજારા, હમે ગુસ્સા નહીં આતા તુમ્હે પ્યાર નહીં આતા.
જી. યસ.
કોંગ્રેસ કે વિપક્ષ હોય એને એકતા આવડતી નથી અને ભાજપને જે છે એ આ પ્રકારે એટલે એ જીતી જાય છે અને જનતા પાસે બીજી કોઈ વ્યવસ્થા નથી.
જી. હમ.
ખેર, પણ મેં આપને કીધું આ ચૂંટણી વાયદા વર્સિસ અપેક્ષા, એટલે કે ભારતીય જનતા પાર્ટી 3 દશકાથી શાસન ઉપર છે, છતાં તમે ઈચ્છા જે છે એ ઈચ્છા પરિપૂર્ણ થતી નથી.
હમ. જી. જી. જી.
માત્ર ભારતીય જનતા પાર્ટીની સરકાર નો ડાઉટ વિકાસના બધા બીજા બધા ઘણા કામો કર્યા છે, એમાં કોઈ સંશય નથી,
હમ.
પરંતુ તમે અન્નકૂટ દર્શાવીને ઓડકાર લાવી શકો નહીં.
જી.
જનતાને શું જોઈએ છે? નળ, ગટર, લાઇટ ઇત્યાદિના સ્થાનિક પ્રશ્નો છે.
યસ. હમ.
આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટરથી માંડીને પેરામેડિકલ સ્ટાફ હોવો જોઈએ અને એક વ્હીકલ હોવું જોઈએ જે ઇમરજન્સીમાં 108ની જેમ કામ કરી શકે.
હમ. જી.
સ્કૂલની ફી નિર્ધારિત સમિતિ જેટલી છે એ લોકોની સાથે સરકારનું એવું કોલોબરેશન હોવું જોઈએ કે લોકો કિફાયતી દરે ખાનગી શાળામાં પણ, સરકારી તો મફત છે સમજ્યા, પણ ખાનગી શાળામાં પણ, કારણ કે છૂટકો નથી, સરકારી પાસે એટલા ઓરડા નથી, શિક્ષકો નથી, ગુણવત્તા નથી, એટલા બધા શિક્ષકો પાસે કોઈ કામ બીજા બધા લે છે એટલે શિક્ષકો પાસે ભણાવવાનો ટાઈમ નથી, એટલે લોકોએ ફરજિયાત ખાનગી સ્કૂલમાં ભણવું પડે છે.
હમ. જી. જી.
હવે ખાનગી સ્કૂલમાં ભણવા છતાં પણ સરકાર પાસે એવી ફી નિર્ધારણ કમિટી બનાવી ખરી, પણ ખાલી નામની છે.
હમ.
એટલે હું ઓવરઓલ કૃપાલસિંહ વાત એવી છે, જનતાને જે સ્થાનિક પ્રશ્નો પોતે સ્પર્શે છે
હમ. જી.
એ મુદ્દામાં સરકાર કેવળ વાયદાબાજી કરે છે, સોલ્વ નથી કરતી.
હમ. હમ.
તમને મોરબીના પુલકાંડથી માંડીને અહીંના ટીઆરપી કાંડથી માંડીને તક્ષશિલા સુધી અમે લડીશું, અમે ન્યાય અપાવીશું, અપરાધીઓને અમે સજા કરીશું, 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 અપાવીશું, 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 અપાવ્યો નહીં, કર્યો નહીં, અપાવીશું, મોંઘવારી ઘટાડીશું, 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 ઘટાડી નહીં.
યસ. જી. હમ. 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 જી. હમ. યસ. યસ.
સ્કૂલની ફી વગેરે તમને બહુ ગુણવત્તાવાળી ઓછી કરીશું કરીશું કરીશું, કરી નથી.
જી
જુનાગઢમાં જેમ બધા જ આખું જુનાગઢ ખાડા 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 નગરી થઈ ગઈ છે. હવે ભારતીય જનતા પાર્ટી 100% એમ કહેતો છે કે ભાઈ વિકાસનું એ તો મોડલ છે કે ભાઈ કંઈક કરવું હોય, મોરારી બાપુ કે ને ખાડો કર્યા વગર ટેકરો ન થાય, એ વાત સાચી.
જી હમ
પણ ખાડા ભલામણા આ 30 વર્ષ ત્યાં તમને ખાડા કેટલા કર્યા છે તમે,
હમ હમ
તો હવે તો ક્યાંક અંત આવવો જોઈએ.
જી
એટલે કોંગ્રેસ પાસે લડવાને યોગ્ય એવા મુદ્દા અનેક છે
હમ
અને ભારતીય જનતા પાર્ટીએ લાજ કાઢવું પડે એવા મુદ્દા ઘણા છે. પણ મુશ્કેલી શું છે કે કોંગ્રેસ પાસે એગ્રેસિવનેસ, આક્રમકતા નથી, સંપ નથી અને પ્રજા લોકમાન્ય એવા નેતા નથી.
હમ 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 હમ
અને ભારતીય જનતા પાર્ટી પાસે ભાંગું તૂટ્યું તોય જે સંગઠન છે એ સંગઠનના આધારે જીતી જાય.
જી હમ
એટલે આ વખતની ચૂંટણી મેં તમને કીધું કૃપાલસિંહ, તમે જુઓ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આટલી હદે ક્યારેય રસપ્રદ હોતી નથી, બની નથી.
હમ યસ Right right.
હા, આ ચૂંટણી રસપ્રદ બની એનું કારણ એ છે કે હવે જનતા સ્વયં જાગૃત થઈ ચૂકી છે.
જી
તમે જુઓ મતની વેલ્યુ કેટલી છે. નહીતર સ્થાનિક સ્વરાજ્યમાં કૃપાલસિંહ આપણે બધા એના સાક્ષી છીએ કે તમે જુઓ જીતે હારે ત્યારે આપણને ખબર પડતી, આને ન પ્રચાર થતો, ન કોઈ બેનર, ન કોઈ ચર્ચા, ન મીડિયામાં કોઈ વાત, કારણ કે બધા સરપંચથી માંડીને તાલુકા જિલ્લા પંચાયત સદસ્ય ચૂંટાઈ જાય ત્યારે આપણે કહેતા ચૂંટાઈ ગયા.
યસ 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 હમ
એને બદલે તમે જુઓ આ વખતે જેતપુર, જુનાગઢ, જાફરાબાદ, અમરેલી, ખાસ કરીને kutiyana, જે રીતની સભાઓ થઈ, જે પ્રકારના નિવેદનો થયા, જેટલી ઉલટા પુલટી થઈ, કેટલાક લોકોને ટિકિટ ન મળી તો આમ આદમી પાર્ટી કે ભાજપને બદલે કોંગ્રેસમાંથી લડ્યા.
જી kutiyana. જી યસ
ભારતીય જનતા પાર્ટીએ ડઝનબંધ કાર્યકરોને કાઢી મૂકવા પડ્યા, પક્ષમાંથી સસ્પેન્ડ કરવા પડ્યા બગાવત કરી એટલે.
હમ હમ હમ
અને લોકોએ પણ બગાવત કરવા સુધીની હદે સેવા કરવાની જીદ પકડી. તમે વિચાર કરો કે ગમે એમ થાય અમને કાઢી મૂકો તો પ્રજાની સેવા કર્યા વગર હવે છૂટકો જ નથી, જાણે સમજી લ્યો.
જી હમ હમ
એ શું છે સાહેબ? એ બતાવે છે કે હકીકતે તમને કહું, ભલે આપણે બધા આને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ભલે ગણતા હોઈએ, આ સ્થાનિક નેતાઓની ચૂંટણી છે, સ્વરાજ્યની નહીં,
યસ જી
બલકે સ્વરાજ્યની છે.
હમ
સ્વરાજ્ય એટલે કે સારું રાજ્ય નહીં, સ્વ એટલે પોતીકું. આ સ્વનું રાજ્ય સ્થપાય એટલે ચૂંટણી છે આ.
હમ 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 હમ
નહીં તો તમે વિચાર કરો કૃપાલસિંહ, સેવા કરવા માટે તમારે માથે માથા લડવાની ક્યાં જરૂર છે?
યસ
તમારે જો દાન દેવું હોય ક્યાંય તો લાઈનમાં ઊભું પડે એવું સાંભળ્યું ક્યાંય?
હમ હમ
તમારે જો દાન જ દેવું હોય તો દાન લેવા વાળા લાઈનમાં ઊભા જોઈએ ને, દેવા વાળા લાઈનમાં ઊભા એવું સાંભળ્યું કે ભાઈ ગમે એમ કે મારો વારો આવે તો મારે દાન દેવું, એવું હોય ક્યાંય?
હમ યસ હમ
એવી રીતે તમારે જ્યાં સેવા જનતાની તમારે સેવા જ કરવી છે તો તમારે માથાકૂટમાં ઉતરને મારી નાખું, કાપી નાખું કે કરોડો રૂપિયા ખર્ચવા કે લાખો રૂપિયાના ઇધર ઉધર કરવા કે સામેવાળાના તમે ઉમેદવારી પત્ર પાછું ખેંચવાના પૈસા દેવા, આ બધું શું છે?
જી. હમ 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 હમ
એનો અર્થ સીધે સીધો છે કે જનતાને તો જે કાંઈ સેવા મળવી હોય તો આડઅસરમાં મળે તો જુદી વાત છે, પણ સૌથી વધુ મેવા તો આ મને લાગે આ લોકો ઊભા છે એને મળતા હોવા જોઈએ.
હમ હમ
એટલે હિન્દુસ્તાનના ઇતિહાસમાં અત્યાર સુધીની સૌથી રોચક કહી શકાય એવી ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ચાલી રહી છે.
જી.
જી કૃપાલસિંહ.
સર, આપણે જોઈએ તો આ વખતે જે પક્ષો છે તેમાં ભાજપ છે, કોંગ્રેસ છે, આમ આદમી પાર્ટી છે, સમાજવાદી પાર્ટી છે, એઆઈએમઆઈએમ છે, અનેક પાર્ટીઓ છે. અને સર, અમે પણ જતા હતા નગરપાલિકાઓનું કવરેજ કરવા, ત્યારે લોકોને પૂછતા હતા, પરંતુ લોકો કઈ બોલવા તૈયાર ન હતા. આ વસ્તુ પણ જોવા મળી. સાહેબ, આપ તો દાયકાઓથી આ ક્ષેત્ર સાથે જોડાયેલા છો, લોકો શું જોઈને મતદાન કરતા હોય છે નગરપાલિકામાં? ખરેખર પ્રશ્નો જોઈને મતદાન કરતા હોય છે?
Not at all, ક્યારેય નહીં.
હમ
મનમોહન સિંહે જેમ કીધું હતું ને કે ન જાને મેરી ખામોશીને કિતને હજાર સવાલો કી આબરૂ રખ દી.
જી. જી.
જનતાને બધી જ ખબર છે સાહેબ, પેલા ખબર નહોતી.
હમ હમ જી.
આપની જાણ ખાતર આટલું મીડિયા અને સોશિયલ મીડિયા આટલું સક્રિય નહોતું, એટલે જનતાને એમ હતું કે હજી આપણા માટે આ લોકો મરી પડે છે. હવે વાત થઈ ગઈ પૂરી.
હમ જી.
બધાને બધી ખબર છે કે હરામ બરોબર જો આપણા કોઈ કામ આ ભાઈને કારણે થાય એમ હોય તો પેલા એના થાય ને ખાતા વધે.
હમ જી. હમ
આપણે તમે જુઓ હવે, જો ભગવાન દેતે હે ઇન્સાન, ભગવાન કો ધોખા ઇન્સાન કો ક્યાં છોડેગા.
યસ.
જે એ રીતે બધાને ખબર છે કે લા તમારે અમારી સેવા કરવી છે હકીકતે તો તમે મરી કા પડો.
હમ
અત્યારે તમારી જાણ ખાતર 5084 ઉમેદવાર છે, જનતાને કોઈ પણ ભોગે સેવા કરવા માટે તેને મથી રહ્યા છે. બોલો, અમારે સેવા જ કરવી છે, બીજું કાંઈ કરવું નથી, ગમે એમ થાય.
જી.
અને એના માટે મરી જવું કુરબાન છે, દુશ્મનાવટ લઈ લેવી કુરબાન છે, પૈસા ખર્ચવા કુરબાન.
જી.
એટલે આ તો ગજબ કહેવાય, તો તો રામ રાજ્ય ન હોય.
જી. હમ
ક્યાંય સાંભળ્યું આવું કઈ સેવા કરવા માટે થઈને કોઈ ધડ લડે ને માથા મહાણે એવું સાંભળ્યું ક્યાંય સેવા કરવા માટે?
જી.
તો કેટલી મોટો ફારસ છે ને તમે જુઓ કેવી બધી ટીવી ચેનલોથી માંડીને બધી જ જગ્યાએ લોકતંત્રનો ઉત્સવ ને ફળ, શેના લોકતંત્ર ને શેનો ઉત્સવ ભાઈ સાહેબ?
હમ રાઈટ. યસ.
હાલી હું મળ્યા છો? જે સાચી વાત તો કયો, સાચો ખોટો જવાબ તો આપો, ધૂળ જેવું પર ધાન તો આપો, એ હાવ જૂઠું હું કામ બોલો, એકાદ સાચી જબાન તો આપો.
હમ આપો. યસ. આપો. જી.
અને એક નહીં, આ દુનિયામાં ઇન્સાન કરોડો એવા છે, ના સીમ મહી કો ખેતર છે, ના ગામ મહી ઘર રહેવા છે. ભલા માણા, તમે જો અમારું ભલું કરવા આવ્યા હો તો અમારે અહીંયા હંધાઈ ઘૂઘરા ન રમતા હોય, ચાંદીના ઘૂઘરે છોકરાઓ ન રમતા હોય.
જી.
પણ સરપંચ થવા માટે પછાતમાં પછાત ગામના એક વ્યક્તિ 20-20 લાખ રૂપિયો ખર્ચે છે કૃપાલસિંહ.
હમ હમ રાઈટ.
સરપંચ થવા, બોલો. તો જો સરપંચમાં 20 લાખ ખર્ચે, તમે જુઓ આપણે ખેડૂત પણ એક દાણો વાવીએ, ભગવાન છે આપણને એક ડુંડું બાજરાનું આપે, 1000 દાણા પાછા આપે. આપણે વાવણી પણ કોઈ દિવસ મફતમાં કરતા નથી અપેક્ષા વગર, અને સ્વાભાવિક છે ન કરીએ.
રાઈટ.
તો તમે 20 લાખ ક્યારે ખર્ચતા હો સરપંચ થવા હાટું, બોલો. હવે આવા સેવકો કળીકાળમાં ક્યાંય સાંભળ્યું? સતયુગ હોત તો હજી ઠીક છે.
જી.
કળીકાળમાં પ્રજાની સેવા કરવા હાટું થઈને 20-20, 25-25 લાખ વાપરી નાખવા, એનો અર્થ શું સમજવો? તો આપણે કઈ પાગલ છીએ?
જી.
એટલે જનતાને બિલકુલ ખોટી વાત ન કરવી જોઈએ. જનતાને કેવું જોઈએ કે તમે ઈ ભૂલી જાજો કે તમે કોઈને મત આપશો એટલે તમારા કામ થાય રોડ રસ્તાના.
જી.
ઈ તો ફરજિયાત કરે છૂટકો છે. મત તો દરેકને જોઈએ છે ને. આ અત્યારે જે જિલ્લા તાલુકા પંચાયતના કે ગ્રામ્ય સભાના ઉમેદવાર ઉભા છે, માની લો કે એ કામ ન કરે તો તમે એમ માનશો કે એને તમે હરાવી દેવો તો કામ નહીં થાય?
જી.
તો હું ધારાસભા કોઈ લડવી નથી, સંસદ લડવી નથી?
હમ.
અને આ બધું છોડો, જ્યાં રાજ્યપાલનું શાસન દિલ્હીમાં હતું ત્યાં અને કાશ્મીરમાં પણ હતું, ગવર્નર શાસન હતું, ન્યાય વિકાસ તો કોઈ દી અટકો જ નથી,
યસ.
બલકે વધુ થાય છે.
હમ.
તમે એસટીમાં ડ્રાઈવર કંડક્ટર ક્યાં ભાજપ કોંગ્રેસના હોય છે? નથી દોડતી સરકાર? ગમે એની હોય, એસટી દોડે છે કે નહીં એસટી?
હમ. યસ.
એમાં કઈ સાંભળ્યું કે હવે ભાઈ સરકાર બદલી ગઈ તો કાલથી એસટી બંધ થઈ ગઈ, ભાજપની હતી બંધ થઈ ગઈ, કોંગ્રેસ ચાલુ, સાંભળ્યું ક્યાંય?
હમ.
વહીવટી તંત્ર કોઈ દી ક્યાંય અટકે નહીં.
હમ.
રાજીવ ગાંધીનું અવસાન થયું, ટૂંકમાં હત્યા થઈ એની, તો અગાઉના જમાનામાં આપણે કહેતા ખબર ને ભાઈ રાજા ગુજરી જાય એટલે પાછી વાત થઈ ગઈ પૂરી.
હમ.
તો અત્યારના લોકતંત્રમાં તમે માનો બે ઘડી માની લો કે વડાપ્રધાની રાજા જ ગણાય.
હમ. જી.
રાજીવ ગાંધીની હત્યા થઈ ગઈ પછી એસટી માં મફત જવા માંડ્યા, કંડક્ટર ડ્રાઈવર હોય નહીં કે ભાઈ આમાં રાજા મરી ગયા, અમે કોને પૈસા આપીએ? સાંભળ્યું ક્યાંય?
હમ.
કેવી વ્યવસ્થા હોય છે?
હમ.
એમ આપણે બધા જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જેનું તમે ને હું અત્યારે વાત કરીએ ત્યારે બધા ચર્ચા કરી રહ્યા છે, તો મતદાન ચાલુ છે એટલે કહું છું કે ઠીક છે, મતાધિકાર દેવો જ જોઈએ ને કરવું જોઈએ ને બધી વાત સાચી, પણ હવે એટલી વાત લખી રાખો, તમારે જેટલી સુવિધાની ગરજ છે એટલી તમારા મતની પણ લોકોને ગરજ છે.
જી. જી. હમ.
એટલે તમે એવું માનવાને કોઈ કારણ નથી કે XYZ જીતે તો જ તમારી સેવા થાય, એવું નથી.
જી. હમ.
ખાલી તમે જાગૃતિ દાખવો, જેથી કરીને અત્યારે જેમ ભારતીય જનતા પાર્ટીને મોઢે ફીણ આવી ગયા, ઈ તમારી જાગૃતિ છે, તમે બતાવો, બસ, બીજું કાંઈ નહીં.
હમ. જી.
જનતાને ખબર, સરકાર કે પક્ષને ખબર પડવી જોઈએ કે મત જે છે એ હવે ભેળવી શેળવીને લઈ શકાશે નહીં, એના માટે કામ કરવું પડશે.
હમ.
આનો અહેસાસ કરાવો, એ જ આ ફલશ્રુતિ છે એમ તમને કહું તો ચાલે.
હમ.
કૃપા છે જી.
જી. સર, છે અંતિમ પ્રશ્ન છે, 68 નગરપાલિકાઓ છે તેમાં સૌથી વધુ જો કોઈ ચર્ચા હોય તો કુતિયાણાની છે. તો સર શું લાગે છે કુતિયાણામાં ને એના પરિણામો આવશે તો શું અસર થશે?
રિઝલ્ટ કૃપાલસિંહ ગમે તે આવે, ઢેલીબેનની પેનલ જીતે કે કાંધલ જાડેજાની જીતે, ચૂંટણીના પરિણામ કરતા પણ એના જે પ્રત્યાઘાતો આવવાના છે એ હેડલાઇન બનવાના.
જી જી યસ હમ
આ વખતની ચૂંટણી કુતિયાણાને લાગે વળગે ત્યાં સુધી બંને બાહુબલી છે, બંને પાછા પરિવારના સદસ્યો છે, મામા ફઈ જેવા છે.
જી હમ
અને તમારી જાણ ખાતર દુનિયાનું સૌથી મોટામાં મોટું જો કોઈ દુઃખ હોય તો એ પોતાના દ્વારા થયેલા ઘાનું દુઃખ હોય છે.
જી
હું ને તમે ટાટા બિરલાની ઈર્ષા નહીં કરીએ ક્યારેય, પણ તમે સારું શર્ટ કે મેં સારું જેકેટ પહેર્યું એટલે તમે કાલ કહેવાના સાહેબ જેકેટ બહુ સારું પહેરી આવ્યા, ક્યાંથી ઠપકાર્યું, બરાબર?
જી યસ યસ
તો સવાલ એટલો જ છે, આપણને આપણા લોકોનો બહુ હંમેશા વિરોધ થતો હોય છે. ઢેલીબેન અને કાંધલમાં આવી સ્થિતિ છે, મામા ફઈના છે, રાજકીય વર્ચસ્વની લડાઈ છે, પક્ષ તો કેવળ ને કેવળ ઓઠું છે, આવરણ છે, પક્ષને એને કાંઈ લેવા દેવા નથી એમ કહો તો હાલે.
હમ જી
ભલે ઢેલીબેનની હારે ભાજપ હોવાનું કહેવાય છે, ભાજપને કારણે ઢેલીબેનને મત મળે એવું નથી.
હમ
ઢેલીબેનનું પોતાનું અહીંયા સામ્રાજ્ય છે, આપણે જાણીએ છીએ, બધી હકીકત છે.
જી હમ હમ
સામે પક્ષે કાંધલ જાડેજા પણ તમે એને સમાજવાદી પાર્ટીને લેવા કે દેવા, સમાજવાદી પાર્ટીનો કોઈ કાળો કાગડો અહીં આવ્યો નથી, તો અખિલેશ યાદવની કોઈક દી પ્રેસ not ના આવે કે અમારા ઉમેદવારને જીતાડજો, આવ્યું કોઈ દી?
જી હમ હમ
કોઈ કૂતરું ઓળખતું નથી, સમજી લ્યો. અહીંયા તો કાંધલ જાડેજા પોતે જ પક્ષ છે, ઢેલીબેન છે એ પોતાનું પોતે જ પક્ષ છે, માન લ્યો. ભાજપ છે એ ઓઠું છે, સમાજવાદી પાર્ટી ઓઠું છે.
જી
રિઝલ્ટ જે આવે તે અત્યારે તમે મને પૂછો કે સ્થિતિ કેવી છે, બિલકુલ કટોકટ છે.
હમ યસ
કાંધલ જાડેજાની પેનલમાં સારા માણસો નથી, સારા એટલે સક્ષમ, અને ઢેલીબેનની પાસેથી બહુ અપેક્ષા નથી જનતાને.
જી
જુઓ, બે વસ્તુ છે, પરિવર્તન ઈચ્છે છે, નો ડાઉટ કે બધાની એવી માન્યતા છે, માન્યતા કહું છું, કોઈ પાણીમાં રહીને મગર હારે વેર બાંધતું નથી.
હમ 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 જી હમ હમ
જો ઢેલીબેન એવી છાપ ન હોય તો અત્યાર સુધી તમે જાણ ખાતર ઉમેદવારે મળતા નહીં. આ તો કાંધલ જાડેજા આવ્યા એટલે મેળ પડ્યો, નહીં તો ત્યાં સામે કોઈ ઊભાની જરૂરત કરતા નહીં ઈ ક્યારે.
હમ હમ હમ
એટલે ચૂંટણીમાં જે પરિણામ આવે તે અત્યારે કટોકટ પરિસ્થિતિ છે. કાંધલ જાડેજા પાસે પેનલિસ્ટ એટલે જે ઉમેદવારો છે એ એટલા સક્ષમ નથી. ઢેલીબેન એની પેનલ પાસેથી બહુ લોકોને અપેક્ષા નથી, પરિવર્તન ઈચ્છે છે, પણ ઈચ્છે હું સામે પાછું કંઈક હોવું જોઈએ ને સારું.
હમ
કાંધલ પોતે ઠીક છે, પણ જેને તમે ચૂંટીને મોકલવાના, હવે કોઈક પંચર વાળા છે ને કોઈક ફલાણા વાળા છે ને, એમ નાના માણસની વાત નથી કરતા, પણ એની રાજકીય રીતે તો કંઈક હોવું જોઈએ, નહીતર ભલે એ ગમે એ કરતો હોય તો હાલે, ધંધો કોઈ નાનો નથી હોતો, પણ એની રાજકીય ક્યાંક વ્યવસ્થા તો હોવી જોઈએ.
હમ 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 હમ
હા, કાંધલ જાડેજાની આક્રમકતા જોતા એણે જે કુતિયાણામાં મિટિંગ કરી એનો વજન પડ્યો, એમાં અત્યારે છાકોટા પડી રહ્યા છે, એ હકીકત છે.
હમ
તો સામે ઢેલીબેનની સામે પણ તમે જુઓ, એમાંય લડત જે ચાલી રહી છે તો એ પણ કઈ કમ નથી કેતા, એ કે જેમ કાંધલને પોરબંદરને kutiyana છોડાવી દેશું ને અહીંથી મુંબઈ મોકલી દેશું વગેરે વગેરે.
જી હમ
ત્યાં હિરલબેન જે કાંધલના કાકી છે, અત્યારે એનો જમાનો છે એમ કે ચાલે, એણે 2-4 દિવસ જે કોઈ સભાઓ વગેરે કરી એમાં એણે હારા ચાકોટા પકોટા.
જી જી
એટલે આખા ગુજરાતનું એપી સેન્ટર એવી કુતિયાણાની બેઠક જે છે એનું રિઝલ્ટ જે આવે તે પણ એના પછીના પ્રત્યાઘાતો જે પડવાના છે એ મોટી હેડલાઇન બનવાના, કૃપાલસિંહ, એવી વાત છે.
હમ
જી
સર, સંત સુરા અને સાવજની ભૂમિ જુનાગઢમાં પણ અત્યારે મતદાન થઈ રહ્યું છે, નગરપાલિકા છે, શું કહેશો સર એને લઈને ટૂંકમાં જાણવું છે. જી
સંત કહેવાથી આપણી સામે છે, આપણે ચર્ચા કરી લીધી છે દુનિયાભરની, મહેશગીરીથી માંડીને હરિગીરી સુધીની.
જી જી
જેટલા પણ તમે જુઓ અત્યારે ચર્ચામાં છે, હતાધારના સંત જ કહેવાય ને, નહીતર તો વિજય ભગત.
યસ જી
પણ તમે જુઓ જી, તેને કારણે અત્યારે ચર્ચામાં છે, આપણે થોડા નથી જાણતા.
હમ હમ
એટલે કાંઈ સંત બંતની ભૂમિ ભૂમિ કાંઈ નહીં, આપણને ચરી ખાધા આમને ઉલ્લુ બનાવીને હવે જુનાગઢમાં ખાડા નગરીમાં પલટાઈ ગયા છે.
જી
મોરારી બાપુ કહે છે ને કે ખાડો કર્યા વગર ટેકરો ન થાય, કુછ પાને કે લીએ કુછ ગવાના પડેગા.
હમ જી
તો ભારતીય જનતા પાર્ટી એમ કે છે કે કોંગ્રેસ કે વિપક્ષો જેને એમ કે છે કે ભાઈ ખાડા કર્યા છે, ખાડા કર્યા, પણ અમારો આ વિકાસ ચાલે છે એ કેમ નથી જોતા?
હમ
પણ આપણે એને એમ કહીએ છીએ કે વિકાસ તમારો હવે ચૂંટણી ટાણે જ કાં થાય? ભલામણા ત્રણ ત્રણ દશકાથી ગુજરાતમાં તમારી સરકાર છે, ભલે કોંગ્રેસ ત્યાં મહાનગરપાલિકામાં ભલે કોંગ્રેસ હતું ને પેલી વખત ભાજપ આવેલી એ જવા દ્યો, પણ ગુજરાતમાં તો તમારી સરકાર 3 દશકાથી છે ને, તો જુનાગઢ તો વિશ્વ કક્ષાનું ટુરિઝમ સેન્ટર બનવું ન જોઈએ.
હમ હમ હમ
જે સુરા છે એ બધા સમજી ગયા છે, સુરા નથી હાલતા, સુરા પાન હાલે અટાણે.
જી હમ
લ્યો તમે જુઓ જેતપુરથી માંડીને અમરેલીમાં પણ તમે જો હજારોની સંખ્યામાં લાખોની સંખ્યામાં દારૂની બાટલી આવી બતાવવામાં આવી 150-200, એનાય ડખો આવેલો.
હમ જી હમ
વીરજી ઠુમર ગયા ત્યાં પોલીસ થાણે કે ભાઈ હજારો આવી છે બોટલી દારૂની, તમે સેંકડોમાં કાં બતાવો, બીજા દારૂની બાટલી ક્યાં ગઈ?
યસ
પીવરાવામાં. એટલે સુરાપાન હાલે છે, સુરા નથી હાલતા અત્યારે, એ બધી ભૂતકાળ થઈ ગયો છે.
હમ જી હમ
સૌરાષ્ટ્રમાં સંત નથી નીકળ્યું, તંત હાલે છે. સંતના નામે તંત છે, સુરાના નામે સુરાપાન ચાલી રહ્યું છે, અને એટલે પ્રજા જે છે એ બધું વેઠી રહી છે.
હમ
ખાલી પ્લસ પોઈન્ટ એટલો છે, જનતાને એના મતની વેલ્યુ સમજાવવા લાગી છે, અને એ રાજકીય પક્ષોથી માંડીને જે કોઈ હોય તે ઉમેદવારોને પાઠ ભણાવવાનું કમસે કમ મન બનાવી બેઠી છે.
હમ હમ જી
આ એટલો પ્લસ પોઈન્ટ છે. અગાઉના જમાનામાં તો એમ નહીં કે ભાઈ આ લેવા છે કે કડવા છે કે રઘુવંશી છે કે ફલાણા છે કે કોળી છે કે આ એવું બધું ડીંડક પૂરું થઈ ગયું સાહેબ.
હમ જી
ક્રમશઃ હજી તમે લખી રાખજો બિલકુલ. અત્યારે તમને કહું ને કે જેમ ગુજરાતના ઇતિહાસની સૌથી રોચક એવી ચૂંટણી અત્યારે સ્થાનિક સ્વરાજ્યની ચાલે છે, 27% અનામત વાળી, એમાંય સૌથી સૌથી સારામાં સારી રોચક વાત બીજી ઈ છે કે એમાં જનતાની જાગૃતિ ભયંકર છે.
જી હમ હમ જી જી
તમે જો જુનાગઢમાં બોર્ડ મારવામાં આવ્યા, અહીંયા કોઈએ મત માટે ઘૂસવું નહીં,
જી હમ યસ યસ
એ એલર્ટનેસ છે. તમે વિચાર કરો કે અને એક બે ઠેકાણે તો નીકળી અને બધી મોટી મોટી વાતો કરી જે વિકાસની, ત્યારે બધાએ કીધું કે પેલા આ ખાડા તો બુરો પછી આવજો તમે, મારે કઈ સાંભળવું નથી.
હમ
તો જનતા હવે સ્વયં એક આક્રમક રીતે તમને કહું તો જનતા એને જવાબ આપતી થઈ છે.
હમ
આ બહુ લોકશાહી માટે અતિ ઉત્તમ વાત છે કે જનતા જાગૃત થાય ને સમજે કે તમારો મત એ કેવળ 5 મિનિટ તમે બૂથમાં જઈને ગમે એને બટન દબાઈ આવો કે જાન છૂટી, જાન છૂટી નહીં, તમારે ગલે જાન પડી જાય જો તમે અવળું બટન દબાવશો તો.
જી હમ જી
તમે ભૂલી જાઓ કે સામેનો વ્યક્તિ કોઈ છે, એની પાસે કોઈ પક્ષનું મેન્ડેટ છે કે નહીં, એ અપક્ષ ભલે હોય, હું કોઈ સામાન્ય માણસ કે તમને લાગે કે નીતિગત રીતે એ માણસ સાચો છે તો એનો ભરપૂર તમે ટેકો કરો તો ભવિષ્યમાં લોકતંત્ર છે જે એ પવિત્ર રહેશે અને ધબકતું રહેશે.
જી જી
અન્યથા માફિયાઓ, સુગઠિત સંગઠનવાળાઓ, પૈસાદારો, માલેતદારો, જ્ઞાતિજનો, જ્ઞાતિવાદ ઉપર ચાલનારા આવા લોકો જ હંમેશા હાવી રહેશે અને જનતાની કાંઈ કરતા કાંઈ સેવા નહીં થાય, પોતે મહેલોમાં આલોટશે ને તમે ને હું આમનામ રોડ, રસ્તા, નળ, ગટર, લાઇટની હંમેશા ફરિયાદ કરતા રહેશું.
હમ
સામ, દામ, દંડ, ભેદ એ બધું અજમાવવામાં આવી રહ્યું છે. કોઈ સેવા કરવા હરામ બરોબર આવતું હોય તો કરોડો રૂપિયા તમે એલા વાપરો છો સેવા કરવા, તો આવું ક્યાંય સાંભળ્યું જિંદગીમાં?
જી હમ
એટલે તમને કહું છું, જનતાએ બિલકુલ જાગૃતિ દાખવી. ચારે કોરથી સમાચાર મળી રહ્યા છે આપણને કે એક એક મત પણ અઘરો છે.
હમ
એટલે તમારે જુઓ, આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે jayesh radadiya હોય, સત્તા હોવા છતાંય ગલીએ ગલીએ, ઢૂંઢે ઢૂંઢે સાવરિયા, નગરી નગરી દ્વારે દ્વારે બધાએ આમ આવા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં તમે કૃપાલસિંહ માનતા હશો, નરેન્દ્ર મોદી આયા ત્યારે સમરસ નામનો એક શબ્દ હતો.
હમ યસ હમ
મોટા ભાગની જે નગરપાલિકા સમરસ થઈ જતી, આ વખતે કાં ન થઈ?
જી જી
તમારા પક્ષમાંય સંપ નથી, સમરસ ક્યાંથી થાય? ડખો છે મોટે પાયે ભાજપ વર્સિસ ભાજપ, એટલે કે સત્તાધારી ભાજપ વર્સિસ વંચિત ભાજપ, એની ચૂંટણી છે, વંચિતોની બગાવત સાથેની ચૂંટણી છે.
જી હમ હમ જી હમ હમ
એટલે આ વખતે પ્રિડિક્ટ કરવું બહુ અઘરું થઈ પડે કે કોણ જીતશે ને કોણ હારશે.
હમ જી હમ તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
જી કૃપાલસિંહ,
તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર.
નમસ્કાર.
અને સરે જે રીતે વાત કરી કે આ જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ ચાલુ છે તે ઇતિહાસની સૌથી રોચક ચૂંટણીઓ છે અને જે રીતે આપણે જોઈએ તો મતદારો છે તેમાં પણ આ વખતે ખાસી જાગૃતિ જોવા મળી રહી છે. અને સરે જે રીતે વાત કરી કે આ વખતે પ્રિડિક્ટ કરવું અઘરું છે, કારણ કે એક એક મત છે તેની કિંમત છે, એક એક મત છે તે રસાકસી કરી શકે છે અને અનેક એવી બેઠકો છે જેના પર સૌ કોઈની નજર રહેવાની છે. ખાસ કરીને kutiyanaથી માંડીને જુનાગઢ મહાનગરપાલિકા પર પણ સૌ કોઈની નજર રહેવાની છે. અને હાલ તો ગુજરાતભરમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં લોકો ખુલીને મતદાન કરી રહ્યા છે અને પરિણામો પર સૌ કોઈની નજર રહેશે. તો અત્યારે બસ આટલું, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.